વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભારત વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણી મુદ્દાના કારણે એઝી my trip એ માલદીવ્સની તમામ ફ્લાઇટ બુક સ્થગિત કરી દીધું છે. એઝી માય ટ્રીપના સહસ્થાપક નિશાંત પિટ્ટીએ ગતરોજ રવિવાર મોડી રાત્રે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર આ માહિતી આપી હતી. આ દરમિયાન ભારત સરકારે આ મામલે કડક વલણ અપનાવીને માલદીવ્સના હાઈ કમિશનરને સસ્પેન્ડ કરી દીધા છે. તો બીજી તરફ માલદીવ સરકારે તેના ત્રણ મંત્રી માલસા શરીફ, મરિયમ શિઉના અને અબ્દુલ્લા મહઝુમ માજિદને સસ્પેન્ડ કરી દીધા છે. તેમણે જ પીએમ મોદી અને ભારત વિરુદ્ધ ટિપ્પણી કરી હતી. આ ઉપરાંત ભારતના પ્રવાસન ક્ષેત્રની સુવિધાઓ અંગે પણ ટિપ્પણીઓ કરવામાં આવી હતી. #બોયકોટમાલદીવ ગતરોજ રવિવારે આખો દિવસ સોશિયલ મીડિયા પર હેશટેગ કરી એક્સપ્લોર india આઇસલેન્ડ ટ્રેન્ડ કર્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.